સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ખાતે સતવારા સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. ત્યારે થાનગઢ ખાતે સતવારા સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગુજરાત રાજ્યના વિધાનસભાના નાયબ દંડક જગદીશભાઈ મકવાણા તથા સમાજના આગેવાન શંકરભાઈ દલવાડી તથા અશોકભાઈ કંજરિયા, વિશ્વપ્રેમીવાળા ચોટીલાવાળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને થાનગઢ સતવારા સમાજના પ્રમુખના અધ્યક્ષસ્થાને તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. થાનગઢ સતવારા સમાજના પ્રમુખના અધ્યક્ષસ્થાને તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા માટેનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સતવારા સમાજના આગેવાનો અને સતવારા જ્ઞાતિના લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ આપીને પ્રોત્સાહિત કરાયા હતા અને વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આગેવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. MAYAJAL NEWS ચેનલ, જયેશ ચૌહાણ.